શિવલ્લભાધીશ કી જય શ્રી ગોવર્ધનનાથજી પ્યારે કી જય શ્રાવણ સુદ પાંચમ આ તે દિવસ છે કે જ્યારે શ્રી ગિરરાજજીમાં શ્રીજીના ઉર્ધ્વ ભુજાના દર્શન થયા હતા અને કઈ રીતે શ્રીજી ત્યાં પધાર્યા હતા અને આપને શિવલભે ક્યારે બહાર પધરાવ્યા તે સૌ વર્ણન શ્રી ગોવર્ધનનાથજીના પ્રાગટ્યના ધોળમાં આપેલું છે તો આ ધોળમાં જે જે ભાવ રહેલા છે તે આપણે જાણીએ ગીરી રામમાંથી પ્રગટ થયા પ્રભુ આપ ગોવર્ધન નાથ રે નંદ લાલન બ્રજ સૌકી દુસના ગોવર્ધન રસિયા રે मरिमनवसिया व्रजनाथ मधुर वाल हसिया रे श्रावण सुद पाचम नादाडे थयु भुजा दर्शन रे गिरी कंदरा मबिराजे वालो शुकहु प्रसन वदन गोवर्धन रसिया रे तो गिरिराज जी कंदरा में પ્રભુ પ્રગટ થયા છે અને આપ કોણ છે ગોવર્ધન નાથ છે અને આપ કોણ છે નંદ નંદયશોમતીના લાલન છે કે જેમણે વ્રજને સનાથ કર્યું છે એવા ગોવર્ધન રસિયા છે સુદ પાચમને દિવસે ભુજાના દર્શન થયા અને આ વાલો ગિરિકંદ્રામાં બિરાજે છે તેમનું પ્રસન્ન વદનને હું કઈ રીતે વર્ણવું ઘણા દિવસ ભૂજાનું પૂજન ચાલ્યું દૂધ લઈને સૌ સ્નાન કરાવતા અને તે મહિમાને હું ન વર્ણવી શકું છિદ્ર સહિત શિલા ગિરિવરની અને પ્રસંગ એવી રીતે બન્યો હતો કે ગિરિરાજજીની એક શિલા તેમાં છિદ્ર દેખાયું તેમાં શ્યામ સ્વરૂપ બિરાજતા હતા અને એક ગાય ત્યાં નિત્ય જઈને આપજ દૂધને સ્ત્રવી દેતી હતી બ્રાહ્મણની ગાય હતી તેને ગોવાળિયાને પૂછ્યું કે તું મારું આ ગાયનું દૂધ કેમ દોહી લે છે દૂધ તો ઓછું આવે છે અને ગોવાળિયાએ કહ્યું કે હું તો દોતો નથી કયો પ્રકાર છે તે હું જાણું અને સાંજે સવારે આ ગાય ટોળામાંથી ગિરિવર પર જતી હતી ત્યાં ઊભી રહીને દૂધ સ્ત્રવતી હતી પ્રાણ જીવનને પાતી હતી તો ગાયનો આવો પ્રકાર જોઈ ગોવાળિયો અચંબામાં પડી ગયો બ્રાહ્મણને પણ સંગ લાવ્યો સૌને અચરજ વિસ્મય થયું બધા વૃદ્ધ વ્રજવાસીઓ ભેગા થયા અને મુખથી કહ્યું કે અહીંયા કોઈ દેવતા અથવા દ્રવ્ય હોય તો જ આવું થાય ગાય પોતાની મેળે દૂધને સ્ત્રવી દે ગીરિની શીલા ઉંચકી ત્યાં તો શ્યામ સુંદરને દીઠા અને પૂછ્યું કે તમારું નામ શું છે તમે શું પર્વતના દેવતા છો ત્યારે પ્રાણજીવને કહ્યું કે મારું નામ તો દેવદમન છે વ્રજમાં ઘણો બધો મહિમા ચાલ્યો અને જેના જે મનોરથ હતો તે દેવદમન પૂરા કરતા દહીં દૂધ વ્રજવાસીના આરોગી રહ્યા છે નંદલાલ અને ત્યાં જ ઝારખંડમાં જઈને શ્રી પ્રભુજીને આપે આજ્ઞા કરી ઇન્દ્રદમન નાગદમન અને દેવદમન ત્રણ સ્વરૂપથી હું અહીંયા બ્રજમાં પ્રગટ થયો છે આ ગિરિવર પર પધારીને મારી સેવા ચલાવો સેવા પ્રગટ કરો નાગદમન એટલે કે શિયમનાજીના સ્વરૂપથી કારણ કે કાલ સર્પના દમન કરતા શિયમનાજી છે જેમણે પણ શિયમના પાન કર્યા હોય તેને કાલદંડ ન થાય અને ઇન્દ્રદમન એટલે શિવ ગિરાજ સ્વરૂપ કરી સેવામાં તત્પર છે હરિદાસ વર્ય આપ જ છત્રાકાર થઈ સગ્રે વ્રજની રક્ષા કરી પણ પોતાનો જસ પ્રગટ ન કર્યો શ્રી ઠાકોરજીનો જસ પ્રગટ કર્યો અને દેવ દમન એટલે જગન્નાથ દેવ નારાયણ દેવના અને બધા બીજા દેવના પણ માન મર્દન કરતા શ્રી ગોવર્ધનધર તો ત્રણ સ્વરૂપથી હું અહીંયા પ્રગટ થયો છે એમ શ્રીજીએ શ્રી વલ્લભને જતા વિ મહાપ્રભુજી બ્રજમાં પધાર્યા સદુ પાંડેના ઘેર અને ત્યાં જ કચ્છું વચન સુન્યા શ્રી ગોવર્ધન ધર બોલ્યા છે અરી નરો મેરે નેગ કો દૂધ લાઓ નરો કહે છે વારી જાઓ લાલ લાઈ મેરે મેરેવુને આયે હૈ તિનકો સમાધાન કરી લેવું તો દૂધ લાઓ અને શ્રીજીના વચનમ મધુરમ શ્રવણ કરીને શ્રી પ્રભુજી વિચારી રહ્યા છે આ તે જ શબ્દ છે કે જેમણે મને ઝારખંડમાં આજ્ઞા કરી હતી અને નરો દૂધ પાઈને આવી અને શ્રીજી કહે છે કચ્છું બચ્યો હોય તો હમકો દેવું અને અધરામૃતનું પાન શ્રી મહાપ્રભુજીએ કર્યું સદુ પાંડે શ્રી મહાપ્રભુજીને કહે છે પ્રાગટ્યનો પ્રકાર આ જે જે પ્રકાર આપણે શૂન્યો ધોળમાં તે સૌ સદુ પાંડેશી મહાપ્રભુજીને કયો દેવ દમન નામે પ્રગટ થયા છે અને અપરંપાર મહિમા છે બીજે દિવસે શિવલ્લભ ગિરિવર પર આપ પધાર્યા સામા મળ્યા નિજ નાથ અને સામા કોણ મળ્યા છે નિજ નાથ આપના નાથ અંગો અંગ ભેટી સુખ ઉપજ્યું જોડ્યા પછી બે હાથ બંને બંને સ્વરૂપો એકબીજાના હૃદય લગાડ્યા છે અને ગોવર્ધન ઉદ્ધરણ ધીરનું નામ ધર્યું શ્રીનાથ શ્રી વલ્લભે શું નામ ધર્યું છે શ્રીનાથ મોર મુકુટ ધરાવ્યો બંસી દીધી આપ હાથ આપે પાગ પરદનીનો શ્રૃંગાર મોર મુકુટ ધરાવ્યો ને હસ્તમાં બંસી દીધી પાટે બેસાડીને ભોગ ધરાવ્યો ત્યાંથી પધાર્યા આપરે નિજજન મન આનંદ વધાર્યો દૂર કીધા તન તાપ આપે શ્રીજીને પાટે બિરાજ આવ્યા ભોગ ધર્યો અને પછી નિજજનના મનને આનંદ કરાવીને આપ ત્યાંથી પધાર્યા છે અને સૌના તાપ દૂર થયા છે અને શ્રીજીની સેવાથી સૌ વ્રજવાસીઓ આનંદ મેળવી રહ્યા છે તો આ ધોળમાં આખું શ્રીજી કઈ રીતે પહેલાં ઉર્ધ્વભૂજાના દર્શન થયા ત્યારથી કરીને શિવલ્લભે પાટે પધરાવ્યા ત્યાં સુધીનું વર્ણન કરેલું છે શિવ વલ્લભ આધી જય શ્રી ગોવર્ધનના જી કી જય